સમાચાર બનાસકાંઠાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સરસ્વતી સાધના યોજનાની સાયકલો અંગે સરકારના આદેશ બાદ પણ કોન્ટ્રાક્ટરો સુધરવા તૈયાર નથી. બનાસકાંઠા જિલ્લામાં હજુ પણ 11,000થી વધુ સાયકલો ધૂળ ખાઈ રહી છે. ધૂળ ખાતી સાયકલ મુદ્દે ABP અસ્મિતાના અહેવાલ બાદ સરકાર એક્શનમાં આવી અને સાયકલો સુરક્ષિત સ્થળો પર ખસેડવા સૂચના આપી, પરંતુ બનાસકાંઠા જિલ્લામાં હજુ કોન્ટ્રાક્ટરો સુધરવા તૈયાર નથી. 11,000 સાયકલો એવી છે જે હજુ પણ ખુલ્લામાં કાટ ખાઈ રહી છે. દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. આ બનાસકાંઠાના સમાચાર છે, જ્યાં સરસ્વતી સાધના યોજનાની સાયકલો અંગે સરકારના આદેશ બાદ પણ કોન્ટ્રાક્ટરો સુધરવા તૈયાર નથી અને સાયકલો ધૂળ ખાઈ રહી છે. સમાચાર બનાસકાંઠાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સરસ્વતી સાધના યોજનાની સાયકલો અંગે સરકારના આદેશ બાદ પણ કોન્ટ્રાક્ટરો સુધરવા તૈયાર નથી. બનાસકાંઠા જિલ્લામાં હજુ પણ 11,000થી વધુ સાયકલો ધૂળ ખાઈ રહી છે. ધૂળ ખાતી સાયકલ મુદ્દે ABP અસ્મિતાના અહેવાલ બાદ સરકાર એક્શનમાં આવી અને સાયકલો સુરક્ષિત સ્થળો પર ખસેડવા સૂચના આપી, પરંતુ બનાસકાંઠા જિલ્લામાં હજુ કોન્ટ્રાક્ટરો સુધરવા તૈયાર નથી. 11,000 સાયકલો એવી છે જે હજુ પણ ખુલ્લામાં કાટ ખાઈ રહી છે. દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. આ બનાસકાંઠાના સમાચાર છે, જ્યાં સરસ્વતી સાધના યોજનાની સાયકલો અંગે સરકારના આદેશ બાદ પણ કોન્ટ્રાક્ટરો સુધરવા તૈયાર નથી અને સાયકલો ધૂળ ખાઈ રહી છે.